Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. તેજગઢના ગજાનન કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ રડતા કકલતા રોડ પરથી જઈ રહ્યા હતા અને ત્યાંના કેટલાક તેજગઢના અને આજુબાજુના લોકોએ એમને પૂછ્યું અને એ અંગેનો વિડીયો વાયરલ થયો અને એ વિડીયો વાયરલના આધારે આ છાત્રાલયમાં શું બની રહ્યું છે એની તપાસ પણ અમે કરવાનો પ્રયાસ કર્યો. પ્રથમ સૌપ્રથમ તો વિડીયો દેખો.
જે અત્યારે તમને કે ડીંગોલીને એ વાત કર.
આ ડીંગોલીને દગોડી પડ્યો છે આને
બારો કાઢ્યો મને બે વખત.
બે વખત આને ડીંગોલીને દગોડી પડ્યા કે તમને કાઢી મેલું ને માર નાખો ને એવું ધમકી આપી અમને.
ગઈ સાલ બી આવું થતું કેમ બોલ.
આ ગઈ સાલ પણ આ ફોન આવે એટલે ઉગડાવાની લાત
ફોન આવે ને એટલે વાત કરી લેવા દે, પછી નો પાછો હું કા ફોન કરેલો ને એવું બધું પૂછી લીધે ઉઘડા વાર દે.
પેટમાં ને એટલે બહુ લાતો મેલે. પછી અંગૂઠા પકડાઈને લાતો મેલે પેટમાં ને હેઠમાં.
એટલે ઘરેથી ફોન નહીં આવે જોવે કે મેં તો એટલે મારા મોબાઈલ મેં તો નંબર જ કાઢ નાખેલો.
હે.
ફોન કરવા એ તો બજારમાં આવું પણ એના મોબાઈલ પર ફોન નહીં કરતે રહો. હાઈસ્કૂલ પંચોલી અને જ- ગજાનન છાત્રાલયના અમે વિદ્યાર્થી અને ગારો ને એવું બધું ઘણું રાજી ગુરુ બોલે ને તમે એટલા નાઈ દો ને તો માર નાખે એવું બધું કે અમે કે કેમ રેવા થાય અને બહુ બધી ગારો બોલે.
આ કેટલા સમયથી આવું થાય છે?
રોજ રોજ દારૂ પીને આવે.
અને દારૂ પીને આવે ને એટલે દરરોજ જ આવો.
રોજ દારૂ પીને આવે. અંગૂઠા પકડાઈ પકડાઈને પેટમાં ને હેઠમાં લાતો મેલે.
લાતો મિલે.
હા,
કોઈ કારણ વગર કે કા એમ જ મારે?
કોઈ કારણ વગર મેલે, મેલે, મેલે.
કારણ વગર મન થાય ને તે ઉઘરાવો વાર દે.
પીને આવે એટલે આમ મેલે મેલે જ કરે બધા.
બપોરનો કિસ્સો બન્યો. આ નહીં એક પ્રતીક છે તે ખાલી ખાલી ઉઘડાવા દીધા.
ખાલી ખાલી વગર કારણે.
ખાલી વગર કારણ વગર ઉઘરાવાળાને મેલી.
પેલા ડીસોની ભાઈ મેકવા તો પેલા ખાલી ખાલી ઉઘડાવે ને પછી પેલો અમને ખાલી ખાલી બહાર આવે ને બધું કરાવે.
ને એવું કામ કરાવે.
અને રોજ પીને આવે દારૂ?
દારૂ
રોજ દારૂ પીને આવે.
રોજ જ આવે.
હા.
રોજ ડેલી દારૂ પીને આવે ને બધાને મેલે પકડાઈ પકડાઈ પકડાઈ.
હવાર મેલો પછી બાર વાગ્યા પછી તે તલ્લી ધોય.
બરાબર. કરી લીધો એમ ને?
લલિત ફૂલ જ હોય છે.
શું નામ તારું?
અને અમારે બીજો જોવે.
કયા ધોરણમાં ભણે?
દસમામાં.
ચાલો, તમે બધા તમારા પોતપોતાના નામ બોલો.
મારું નામ અમિત છે. હું ખોસથી બોડેલીથી આગળ દસ પંદર કિલોમીટર ગામ આવે છે ખોસથનપુર, ત્યાંથી આવે છે.
બરાબર.
તારું ગામ?
ડુંગરપીર.
તારું?
ધનપુર.
મારું ખોસો ખોસો સાત.
હા, ખોસ
કનલવા.
અને અત્યારે તમને કેવી રીતના ગુરુજી બહાર
હા, એક મિનિટ.
જામલા. તારું?
મોર રેવાની નહીં તો માર નાખે.
કેટલા છે છોરા? કેટલા છે ત્યાં આમના?
મેં ત્રીસ ચોરા વધારે નહીં.
એ થોડાક હશે.
થોડાક જ છે હમણાં.
એટલે તમે હમણાં હોસ્ટેલે જવાના કે શું કરવાના છે?
હવે તમે શું
અમે નહીં ઘેર.
ઘરે જ જવાના.
એ ગુરુએ એવું કીધું કે તમને બધાને મારી નાખે છે એવું કીધું, એટલે પછી અમે જતા રહીએ ને કદાચ રાતે કોઈ એવું કરાવે તો અમને મારી નાખે.
એવી ધમકી આપે છે એમ?
ધમકી આપે છે મારી નાખવાની.
શું નામ તમારા ગુરુજીનું?
એટલે તમારા જીવનો જોખમ છે એટલે તમે અત્યારે હોસ્ટેલમાંથી હવે તમારા ઘરે જાઓ છો.
હા, અમારા જીવનો જોખમ છે એટલે અમે
તમારા ગુરુજીનું શું નામ?
સાહેબ બાપાઈ કે છે ભાઈ.
સાહેબા કે છે મનરવાના ગુરુજી.
અત્યારે છાત્રાલયમાંથી કાઢી મેકા છે, કુમાર છાત્રાલયમાંથી. બિચારાને બહુ ધમકાવે છે.
ગજાનન.
ગજાનન છાત્રાલયમાં અને લાકડી લઈને મારવા દોડે છે. આ નાના નાના છોકરા અમારી દુકાને ફરિયાદ લઈને આવ્યા છે. અમે જઈએ છે ત્યાં આ છોકરાઓની
ધમકી આપે છે.
અને રાતે સૂતા હોય ત્યાં ગળું દબાઈને મારી નાખવાની ધમકી આપે છે. એટલે આ છોકરા
રોજ દારૂ પી પીને આવે, રોજ મારે અંગૂઠા પકડાઈ પકડાઈને.
રોજ દારૂ પી પીને આવે છે ને રોજ અંગૂઠા પકડાઈ પકડાઈને મારે છે. આ બિચારા છોકરાને હરખું ખાવાનું બી નહીં હાલતા એ લોકો.
અમારે ગુરુજી જ બીજો જોવે.
આમની માંગણી છે કે આમને ગુરુજી બદલી કરી આપવાની.
અ, અમે ઓરસંગ કોમ્પ્લેક્સની આગળ ઊભા હતા ત્યારે દસ બાર છોકરાઓ બેગમાં લઈને યુનિફોર્મ સાથે રડતા રડતા આવ્યા હતા અને એમને પૂછ્યું અમે, તમે શું થયું? તો કે અમને ગૃહપતિ જોડે આવી ઘટના બની છે કે દારૂ પીને અમને મારે છે, પેટમાં લાતો મૂકે છે, તો અમે આ ક્ષેત્રે અમે કઈ રીતે રહી શકીએ? રાતે મારી નાખવાની બી ધમકી આલે છે, તમે કઈ રીતે રહી શકીએ? અમે ઘરે જવા માંગીએ. તો અમે એમને સમજાવ્યું, કીધું આટલી રાતે, આટલે મતલબ સાંજે સાડા પાંચની આજુબાજુ વરસાદ પડતો હતો. પછી અમે કીધું કોઈ સાધન નહીં મળે. એમને પૂછ્યા કે ગામના નામ પૂછ્યા તો ખોસ ધનપુર કીધું, કનલવા કીધું, એટલે દૂર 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 દૂરના ગામડા હતા. પછી એમને અમે અ, ત્યાં અ, સહારો આપ્યો, સપોર્ટ કર્યો. બાળકોનું કેવું છે કે સાંજ પડે ને કાયમ નશો કરીને આવે, ખાવાનું અ, ઠીકઠાક નથી મળતું અને મારે છે વગર કારણે. અને ઘરે ફોન કરીએ તો ફોન કરી લેવા દે અને પછી કેમ ફોન કરેલો, શું કામ હતું એમ કરીને બી મારે છે, એવું બી બાળકો કહેતા હતા. બાળકોની માંગ એવી હતી તે દિવસે કે અમને ગૃહપતિ બીજો જોઈએ એવું કહેતા હતા. ગુરજી રાઠવા.
ભાઈ રાજુભાઈ છે, હું ગામ ડુંગરપીથી આ છાત્રાલયમાં આવું છું. એક વર્ષથી અહીં રહું છું. એક વર્ષથી પીન આવે, કોક દિવસ ફૂલ હોય, કોક દિવસ ઓછું પીન હોય, એટલે ફૂલ હોય કે નહીં ફૂલ હોય ઉગડા વાર દે અને લાતો મૂકે, ગારો મા બેનની દે, કોઈ સહન નહીં કરી શકે એવી ગાળો દે. અમે એક વર્ષથી આવું બધું સહન કરીએ છીએ. હવે તો દસમામાં આવ્યા, અમારે વોચવા લખવાના ટાઈમે આવું કરે તો અમે શું કરવા? એટલે અમારી એક જ માંગ છે કે ગુરુપતિ બીજો જોઈએ. કાગળ એક કોરું હતું, એમાં નોમ છોકરાઓનું ને એવું બધું લખવાનું હતું, નોમ છોકરાઓનું એવી વિગતો કઈ નહીં હતી. ખાલી એમનો સિક્કો કર્યો ને એ સહી કરી, એટલું કરીને હમણાં આપ્યું કે સહી કરાવી લાવો એમ. તે એવું આચાર્ય સાહેબની જોડે લઈને જતા, આચાર્ય સાહેબ કે આવા કોરા કાગળમાં મેં સહી નહીં કરું, આની છોકરાઓના નોમો બધું જોવે તો હું સહી કરીશ એવું કીધું. તો અમે આપી જાતે. પછી સાંજે અમને બધાને વરસાદમાં બહાર ઊભા રાખ્યા અને સહી નહીં કર્યા એટલે કંઈ અવારનવાર ગારો બોલે અમને. ટાટા નીતિનભાઈ રાજુ.
આ સાહેબે એક છોકરો મને અચાનક પકડ્યો ઘરે અને ગરું દબાવી રાખ્યું, કંઈ એ બોલ્યો નથી ને અચાનક મારું પકડી લીધું. એટલે બીજા છોકરા અહીં બજાર બાજુ ગયા એટલે બધા માણસો અહીંયા આવ્યા.
પછી શું બાળકે કેમ?
એ તો અચાનક જ કંઈ બોલ્યો નથી ને કંઈ બાળક સાહેબ, અને એ તો કંઈ નથી બોલ્યો. હકીકત આ બધી છોકરાઓ ખોટું બોલે છે.
જે અમે કંઈ એમને વંચાડતા હોય, આ તે કરાવતા હોય, ત્યારે એ લોકો એકબીજાને ડિસ્ટર્બ કરતા હોય, અમુક છોકરા મસ્તી કરતા હોય તો એકબીજાને અમે કહીએ તો એ લોકો ગુસ્સાથી આવું મને બોલે. એ એ તો અમારે સહી સિક્કા કરીને જ આપેલું સાહેબ, એ વાત ખોટી છે.
કોરું કાગળ છે એવું કહે છે.
અ, એ તો જીઆર નંબર સહી સિક્કા કરીને જ મેં આપેલું સાહેબ. ના સાહેબ, અહીંયા આઠ વર્ષથી એટલે આ ગામ લોકો મને કાયમ ઓળખે અને મેં વ્યવસ્થિત જ ચલવું છું અને આ જમવામાં કીડા કે આવું તેવું નથી આવતું. ના, શોષણ નથી, આઠ વર્ષ થયા સાહેબ. ના ના.
સામે આવ્યો તો વિડીયો સામે આવ્યો.
ના સાહેબ, ના, અમારે તો ચોવીસ કલાકની નોકરી હોય.
કોક વખત પીવો?
ના, અમે વીડિયો અમારો થયો નહીં સાહેબ દારૂ.
શું નામ?
રાઠવા સાહેબાભાઈ કેસાભાઈ.